નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. ગુજરાતને 12 વર્ષ બાદ નવો જિલ્લો મળ્યો અને 14 વર્ષ બાદ 9 નવી મહાનગરપાલિકા મળી, જે હવે કુલ 17 થઈ. એટલે એવું કહી શકાય કે બનાસ બે કાંઠે થઈ. 9 નવી મહાનગરપાલિકામાં નવસારી, ગાંધીધામ, મોરબી, આણંદ, સુરેન્દ્રનગર, મહેસાણા, વાપી, પોરબંદર અને નડિયાદનો સમાવેશ થશે. અને નવા જિલ્લામાં બનાસકાંઠાનું વિભાજન કરીને વાવ થરાદને 34મો નવો જિલ્લો બનાવવામાં આવ્યો છે. Gujarat બીજું રાજ્ય છે જ્યાં સૌથી ઓછી વસ્તીમાં 17 મહાનગરપાલિકા, આંધ્રપ્રદેશ પહેલા નંબરે છે. રાજ્યને 12 વર્ષ બાદ નવો જિલ્લો મળ્યો, જ્યારે 14 વર્ષ બાદ 9 નવી મહાનગરપાલિકા મળતા બુધવારે સરકારે બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વિભાજિત કરી વાવ થરાદને રાજ્યમાં 34મો જિલ્લો જાહેર કરી દીધો છે. આમ રાજ્યમાં મહાનગરપાલિકાની સંખ્યા વધીને 17 થઈ જશે. વસ્તી મુજબ જોઈએ તો આંધ્રપ્રદેશ બાદ Gujarat બીજા નંબરનું રાજ્ય હશે જ્યાં ઓછી વસ્તી હોવા છતાં 17 મહાનગરપાલિકા છે. લગભગ 5.5 કરોડની વસ્તી અને 17 મહાનગરપાલિકાની સાથે આંધ્રપ્રદેશ પહેલા નંબર પર છે. આરોગ્ય મંત્રી અને Gujarat સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલ દ્વારા કહ્યું કે 1-2 દિવસમાં નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. 14 વર્ષ બાદ ગુજરાતમાં ઘણી મહાનગરપાલિકા બની રહી છે. નવી મહાનગરપાલિકાની હદમાં આવતી તમામ ગ્રામ્ય પંચાયતો તથા નગરપાલિકાની ચૂંટાયેલી પાંખ વિખેરી દેવાઈ છે તથા જે તે જિલ્લાના કલેક્ટરને વહીવટ સોંપી દેવાયો છે. 1. કેવો હશે વાવ થરાદ જિલ્લો? બનાસકાંઠાનું વિભાજન કરીને વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે. તે ગુજરાતનો 34મો જિલ્લો છે. તેમાં થરાદ, વાવ, ધાનેરા, સુઈગામ, દિયોદર, ભાભર, લાખણી સામેલ થશે. જ્યારે બનાસકાંઠામાં હવે કાંકરેજ, ડીસા, દાંતીવાડા, અમીરગઢ, પાલનપુર, વડગામ, દાંતા તાલુકા રહેશે. 2. કયા કયા શહેરો હવે મહાનગરપાલિકા હશે? 14 વર્ષ બાદ ગુજરાતને નવી મહાનગરપાલિકાઓ મળી છે. આ પહેલાં 2002માં જૂનાગઢ અને છેલ્લે 2010માં ગાંધીનગર મહાનગરપાલિકા બની હતી. હવે 2025ના પહેલા દિવસે 9 નગરોને મહાનગરનો દરજ્જો મળ્યો છે. 3. કેટલીક ગ્રામ પંચાયત આ 9 મહાનગરપાલિકામાં હશે. આ 9 મહાનગરપાલિકામાં 75 નગરપાલિકા અને ગ્રામ પંચાયતો સામેલ હશે. તમામ 17 મહાનગરપાલિકામાં હવે રાજ્યની કુલ વસ્તીના 36% હિસ્સો સામેલ થઈ જશે. 4. મહાનગરપાલિકાથી શું ફાયદો થાય છે? પ્રમુખને બદલે મેયર, ચીફ ઓફિસરની જગ્યાએ કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર સહિતની જગ્યાઓ મહાનગરપાલિકામાં વધે. કમિશનરના તાબા હેઠળ ટેકનિકલ મહેકમ હોવાથી વહીવટ સારો થાય છે. મહાનગરપાલિકા થવાથી પ્લાન્ટ ડેવલપમેન્ટ, વિકાસ, ગટર, પાણી, રસ્તાની સારી સુવિધા મળે છે.
5. શહેરને શું ફાયદો થશે? રાજ્ય અને કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળે છે. મહાનગરપાલિકાએ ગ્રાન્ટમાં 30% જ રકમ રોકવી પડે છે. 30% બજેટમાં 100% કામ થાય છે. અમુક પ્રોજેક્ટમાં તો સરકાર 100% રકમ આપે છે. કેટેગરી બદલાય અને કેન્દ્ર રાજ્યમાં લાભ મળતા શરૂ થશે. જેટલી મોટી કોર્પોરેશન તેટલું મોટું બજેટ. વ્યાપ વધે છે તથા આવકના સ્ત્રોત વધે છે. 6. મહાનગરપાલિકા બનાવવાનો શું નિયમ છે? 3 લાખથી વધારે વસ્તી થાય ત્યારે સરકાર મહાનગરપાલિકા બનાવી શકે. આસપાસના ગામ જોડીને પણ મહાનગરપાલિકા બનાવી શકાય. મહાનગરપાલિકા અધિનિયમ 1963 પ્રમાણે સંહિતા પાલન થાય છે. ગુજરાતમાં ખૂબ ઝડપથી શહેરીકરણ વધી રહ્યું છે. રોજગારી માટે ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ મોટા મહાનગર તરફ વસ્તી સ્થળાંતર થઈ રહી છે, ત્યારે નાના નાના નગરો અને તેની આસપાસના ગ્રામીણ વિસ્તારોને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાથી શહેરમાં શહેરી વિકાસ ઉપરાંત નવા રોજગાર માટે તકો વધુ વિકસી શકે છે. સરકાર અહીં રસ્તા, પાણી, વીજળી સુધીની સુવિધાઓ અને નગર રચના જેવા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેથી નવા ઉદ્યોગો માત્ર રાજ્યમાં મોટા નગરો તરફ જવાને બદલે આવા નગરો તરફ પણ આકર્ષશે. આમ માળખાકીય સુવિધાના વિકાસની સાથે માનવ જીવનની પણ પરિસ્થિતિમાં સુધારો આવશે. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.